લોકાભિરામં રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. શ્રીરામચંદ્રમ શરણં પ્રપદ્યે. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, પવન સુત હનુમાન કી જય. આદરણીય પ્રેમી સજ્જનો, આપણા બહુ સૌભાગ્યની વાત છે કે ટૂંક સમયમાં શ્રી રામ મંદિરની Pran Pratishtha, જેની આપણે વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા, એ શુભ અવસર, એના આપણે સાક્ષી બનીશું. ભગવાન રામ જેઓ મર્યાદા પુરુષોત્તમ અને જેમણે પોતાના જીવન ચરિત્રની એવી મર્યાદા રૂપી મશાલ કાયમ કરી છે કે જ્યારે જ્યારે પણ આપણે પ્રભુ રામના જીવન ચરિત્રની વાત સાંભળીએ છીએ, રામ રાજ્યની વાત સાંભળીએ છીએ, તો એક જ વાત મનમાં આવે છે કે રામનો આદર્શ એનો બીજો કોઈ તોડ નથી. કેમ કે જેમણે પોતાના પિતાની આજ્ઞાને અને માતાના આદેશ અનુસાર 14 વર્ષ વનમાં ગાળીને ત્યાં પણ પોતાના ધર્મ અને અધ્યાત્મના માર્ગને છોડ્યો નહીં. વનમાં જ્યાં જ્યાં ઋષિ મુનિઓના આશ્રમો હતા દરેક પાસે જઈને એમના દર્શન પ્રાપ્ત કર્યા, એમને વિનંતી કરી કે મને સત્સંગ સંભળાવો. સંસારના યુગ પુરુષ પોતે સ્વયં આ ધરાધામ પર પ્રગટ હોવા છતાં પણ પોતાના ચરિત્રને એમણે ક્યારેય મર્યાદાથી બહાર જાય એવું કોઈ કર્મ નહીં કર્યું. અને એટલે જ આપણે બધા રામના જીવનની એક એવી સુંદર માનસ કથા જેને રામાયણ દ્વારા વારે વારે પાઠ કરતા હોઈએ છીએ, એમાં સુંદરકાંડનો પાઠ હોય કે પછી શિવ પાર્વતી સંવાદ હોય, એનો એક અલગ જ આનંદ મળતો હોય છે જ્યારે રામાયણનો પાઠ થતો હોય. પણ ક્યારેય આપણે એ વિચાર ન કર્યો કે પ્રભુ રામ પણ એક એવા ભક્ત હતા ગુરુ વશિષ્ઠજી મહારાજના, કે જેમની પાસેથી એમણે આત્મજ્ઞાનની અનુભૂતિ પોતાના હૃદયમાં પ્રાપ્ત કરી અને ગુરુ મહારાજના આજ્ઞા અનુસાર નિયમ પ્રમાણે રોજ ધ્યાન સાધના કરતા, ઈશ્વરના નામનો સ્મરણ કરતા. આપણે બધા તો રામ રામ જપીએ છીએ, પણ સ્વયં રામ એમના ગુરુ મહારાજજીએ જે રામના નામનું જ્ઞાન એમને કરાવ્યું હતું, કેમ કે રામ અને રામનું નામ એ બંને જુદા છે. ઘણીવાર આપણે એમ વિચાર કરીએ કે રામ રામ કરીશું કલ્યાણ થઈ જશે, પણ કેવળ રામ કહેવાથી કલ્યાણ નથી થતું. રામના નામને જેને માટે ગાતા પણ હોઈએ છીએ કે રામ સે બડા રામ કા નામ, રામથી પણ રામનું નામ મોટું છે. અને જ્યારે જીવ એ રામના નામને પોતાના જીવનમાં, પોતાના શ્વાસોમાં, પોતાના પ્રાણોમાં વણી લે છે, ત્યારે રામની સાચી ઓળખાણ થાય છે. અને એનો જ્વલંત ઉદાહરણ આપણે રામચરિત માનસમાં કિષ્કિંધા કાંડમાં સાંભળીએ છીએ. કહેવાય છે કે જ્યારે માં જાનકીજીનું હરણ થયું, પ્રભુ રામ અને લક્ષ્મણજી જંગલમાં અનેક જગ્યાએ ભ્રમણ કરતા કરતા માં જાનકીજીની ખોજ કરી રહ્યા હતા અને એમાં ઋષિમુખ પર્વતની નજીક જ્યારે બંને ભાઈઓ ત્યાંથી પસાર થવા લાગ્યા, તો એ પર્વતની ઉપર બાલીનો ભાઈ સુગ્રીવ, કે જે પોતાના મંત્રીમંડળ સાથે રહેતો હતો, એમાં હનુમાનજી એમના મંત્રી હતા, એમના મિત્ર પણ હતા. ત્યાંથી જ્યારે બંને ભાઈઓ નીચેથી પસાર થયા, દૂરથી સુગ્રીવ જોવે છે તો વિચાર કરે છે કે જરૂર મારા ભાઈ બાલીએ જ દૂત રૂપે કોકને મોકલ્યા હશે મારો સંદેશ જાણવા માટે, અને બની શકે કે એને ખબર પડે ને અહીંયા આવીને મારી સાથે યુદ્ધ કરવા લાગે. ત્યારે એમણે હનુમાનજીને કહ્યું કે જાઓ અને તપાસ કરો કે બંને ભાઈઓ છે કોણ. તુલસીદાસજી મહારાજ સુંદર વર્ણન કરે છે. આગે ચલે બહુરી રઘુરાયા, ઋષિમુખ પર્વત રાયા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય
રામ. તહરહ સચિવ સહિત સુગ્રીવા, આવત દેખી અતુલ બલ સીવા.
રામ. સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
જ્યારે દૂરથી સુગ્રીવે જોયા, મનમાં ભય લાગ્યો અને અતિ સભીત કહ સુન હનુમાના, પુરુષ જુગલ બલ રૂપ નિધાના. એ બંનેના દૂરથી જ બળ અને રૂપને સુગ્રીવ પર્વતની ઉપર બેઠા બેઠા ફીલ કરી રહ્યા હતા અને એટલે ભય લાગવા લાગ્યો. ધીમે રહીને હનુમાનજીને કહે છે કે જાઓ તમે ધરી બટુ રૂપ દેખુતે જાય, એક બ્રાહ્મણનું રૂપ લઈને જાઓ અને જુઓ કે બે ભાઈઓ છે કોણ. એવું લાગે કે બાલીએ કોઈ મોકલેલા છે તો મને ઈશારાથી જ ત્યાંથી જણાવી દેજો કે જેથી હું આ પર્વતને છોડીને અહીંયાથી ભાગી જાઉં. તુલસીદાસજી કહે છે, પઠઈ બાલી હોયે મન મેલા, ભાગો તુરંત તજો યહ શૈલા.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય
રામ. વિપ્ર રૂપ ધરી કપિ તહાં ગયઉ, માત નાય પૂછત અસ ભયઉ. રામ
સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
પઠઈ બાલી હોય મન મેલા, જો બાલીના મોકલેલા અને એનું મન જો મેલું લાગે તો મને ઈશારો કરી દેજો કે જેથી ભાગો તુરંત તજો યહ શેલા, હું તરત અહીંયાથી ભાગી જાઉં. ત્યારે કહેવાય છે કે હનુમાનજી બ્રાહ્મણનો વેશ ધારણ કરે છે. વિપ્ર રૂપ ધરી કપિ તહાં ગયો, માથ નાય પૂછત અસ ભયો. હવે એક તરફ તો એ બંને ભાઈઓના હનુમાનજી એને જોવા માટે ગયા કે કોણ છે ખરેખર, અને ત્યાં જઈને ઓટોમેટિક એમના મનમાં તો એ ભાવ આવ્યો જ કે આ કોઈ બાલીના મોકલેલા નહીં હોય, અને એટલે જ તો કહ્યું કે માથ નાય પૂછા તસ્મૈ, પોતે પ્રણામ કર્યા. નહીં તો ભાઈ રસ્તે ચાલતા વ્યક્તિને આપણે કોણ પ્રણામ કરે? પણ હનુમાનજી અહીંયા એમને પ્રણામ કર્યા છે. પોતે ભલે બ્રાહ્મણના રૂપે હતા, પણ છતાં પણ એમણે પોતાનો ત્યાં અહંકાર ત્યાગ્યો. અહંકાર તો તૂટ્યો, પણ એની સાથે સાથે એક દોષ રહી ગયો કે પોતાના મૂળ રૂપે ભગવાનની સામે ન આવ્યા. એમણે પોતાનું મૂળ રૂપ છુપાવ્યું અને બ્રાહ્મણના વેશે પ્રણામ કર્યા. અને મનમાં એક ભય પણ હતો. ભય સાથે એમને પૂછે છે, ડરની સાથે પૂછે છે કે તમે કોણ છો? તુલસીદાસજી કહે છે, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ
રાજા રામ પતિત પાવન સીતારામ.
રામ, તુમ શ્યામલ ગૌર શરીરા, ક્ષત્રિય રૂપ ફિરહુ બન વીરા, કઠિન ભૂમિ કોમલ પદગામી, કવન હેતુ વન વિચરહુ સ્વામી.
રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન સીતારામ.
રઘુપતિ
રાઘવ રાજા રામ પતિત પાવન
સીતારામ, મૃદુલ મનોહર સુંદર ગાતા, સહત દુસહ બન આતપ બાતા, કી તુમ દીન દેવ મહ કો, નર નારાયણ કી તુમ તો. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત
પાવન સીતારામ.
રામ, રઘુપતિ
રાઘવ રાજા राम पतित पावन सीताराम।
જગ કારન તારન ભો ભંજન ધરની ભાર, કી તુમ અખિલ ભુવન પતિ, લીન મનુજ અવતાર. સિયાવર રામચંદ્ર કી જય. હનુમાનજી એ સમયે પ્રભુ રામ અને લક્ષ્મણજીને જોઈને એમને પ્રશ્ન કરે છે કે કો તુમ શ્યામલ ગૌર શરીરા, ક્ષત્રિય રૂપ ફિરવ બનવીરા. એક શ્યામ અને એક ગૌર વર્ણના, દેખાવમાં ક્ષત્રિય જેવા લાગો છો, પણ છતાં આ વનમાં ભ્રમણ કરી રહ્યા છો. કઠિન ભૂમિ કોમલ પદગામી, આ વનની ભૂમિ બહુ કઠિન છે, કઠણ છે, અને તમારા ચરણ એ તો બહુ કોમળ લાગે છે. આવા કોમળ ચરણથી આવી કઠણ ભૂમિમાં, વનની ભૂમિમાં શા માટે વિચરણ કરી રહ્યા છો? કવન હેતુ વન વિચરવ સ્વામી, એવો શું હેતુ છે, શું પ્રયોજન છે, કયા કારણે તમે આટલું કષ્ટ વેઠી રહ્યા છો? મૃદુલ મનોહર સુંદર ગાતા, સહત દુસહ બન આતપ ગાતા. મૃદુલ અને મનોહર તમારા એક એક અંગ છે, એટલા કોમળ તમારા અંગ છે, અને આ વનનો દુસહ્ય તાપ અને વાયુને સહન કરી રહ્યા છે. શા માટે? જોવામાં તો એમ લાગે છે કે તમે સ્વયં નર અને નારાયણ હો. મને તો એવું પણ લાગે છે, ભગવાન રામને ઉદ્દેશીને હનુમાનજી કહેવા લાગ્યા કે ત્રણ દેવોમાંના કોઈ સ્વયં એક દેવ પ્રગટ થયા હોય વનમાં અને આ વનની ભૂમિમાં વિચરણ કરી રહ્યા હોય એવું લાગે છે. બતાવો તમે કોણ છો? શું જગતને તારવા માટે, જગતનો ઉદ્ધાર કરવા માટે તો આ અખિલ ભુવનના નાયક શ્રી હરિ વિષ્ણુ સ્વયં આ ધરાધામ પર પ્રગટ તો નથી થયા? ત્યારે કહેવાય છે કે ભગવાન રામે એમણે પણ પોતાનો પરિચય પૂર્ણ રીતે નહીં આપ્યો, કેમ કે હનુમાનજી પણ છુપાયેલા વેશે પોતાના મૂળ રૂપને એમણે છુપાવ્યું, એક મોહરું પહેર્યું. અને જ્યારે ભગવાનની સામે આપણે મોહરું પહેરીને જઈએ, ભગવાન તો જાણે જ છે, એ અંતર્યામી છે. તમે ઉપરથી બીજું મોહરું લગાવશો તો એ અંતરાત્માને નથી જ ઓળખતા. જો એ અંતર્યામી છે, કણ કણમાં રહેનારા છે, તો એ આપણા અંદર પણ છે, આપણા હૃદય મંદિરમાં પણ છે. અને આપણે ઉપરથી કંઈક જુદો મુખોટું લગાવી દીધું અને વિચાર કરીએ કે હું આ રૂપે ભગવાનને રીઝવી લઈશ, તો એને તો બધી જ ખબર છે. અને એટલે ભગવાને સીધો જ પોતાનો એક સાધારણ પરિચય કે જે સંસારમાં રાજા દશરથ અને મા કૌશલ્યાને ત્યાં પુત્ર રૂપે પ્રગટ્યા હતા એ પરિચય આપ્યો. પોતાનો ઈશ્વરી રૂપનો પરિચય છે એ હજી સુધી ભગવાને આપ્યો નથી. ભગવાન કહેવા લાગ્યા, કૌશલેશ દશરથ કે જાય, હમ પિતુ વચન માની વન આયે.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
રામ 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 લક્ષ્મણ દો ભાઈ, સંગ નારી સુકુમારી સુહાઈ.
રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ.
ભગવાન કહેવા લાગ્યા કે હું કોશલપુર દેશનો રાજા દશરથનો પુત્ર છું. મારું નામ રામ છે અને આ મારો નાનો ભાઈ છે લક્ષ્મણ. અમારો આ વનમાં વિચરણ કરવાનો મૂળ હેતુ એ જ છે કે ઇહા હરિ નિશિચર વૈદેહી વિપ્ર ફિરો હમ ખોજતે. જો મહાપુરુષો ને આ સંસારમાં આવીને પોતાનું ક્લેરિફિકેશન આપવું પડે છે, સંસારમાં કંઈ ભ્રમણ પણ કરે, કોઈ કર્મ પણ કરે, તો દરેક કર્મની એમને ક્લેરિટી લોકોની સામે રાખવી પડે છે. આજ તો સિદ્ધનો આ સંસારના જીવોનો મૂળ અફસોસ છે કે મહાપુરુષોને મહાપુરુષ રૂપે, ઈશ્વર રૂપે જલ્દી ઓળખી નથી શકતા, એમના કર્મોને નથી સમજી શકતા. ગયા બાદ તો આપણે ખૂબ એમને પૂજીએ છીએ, પણ જ્યારે હયાત હોય છે ત્યારે આપણે એમના એક એક કર્મોને ના પણ પ્રશ્ન કરીએ. અને ભગવાને એ પ્રશ્નનો જવાબ આપ્યો કે શા માટે અમે વનમાં વિચરણ કરી રહ્યા છીએ? અહીંયા હરિ નિશિચર બેરે, અહીંયા કોઈ રાક્ષસે મારી પત્ની સીતાનું હરણ કર્યું છે. અને વિપ્ર વિરોહમ ખોજત, હે વિપ્ર, હે બ્રાહ્મણ દેવ, અમે એને ગોતી રહ્યા છીએ. આ વાત જ્યારે હનુમાનજીએ સાંભળી અને ત્યારબાદ ભગવાને એટલું પણ કહી દીધું, કેમ કે મોહરું પહેર્યું હતું તો જરાક એને સીધા રસ્તે લાવવા માટે, કેમ કે મહાપુરુષો પોતાના જે જીવ હોય છે, પોતાનો જે ભક્ત હોય છે, એને ભલે શરૂઆતમાં થોડો કષ્ટ પણ પડે, પણ એને સીધા માર્ગે લાવવા માટે અનેક પ્રકારની કોશિશ કરતા હોય છે. ભગવાને પણ એ જ કોશિશ કરતા કહ્યું કે હે વિપ્રદેવ, રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
રઘુપતિ રાઘવ
રાજા રામ,
પતિત પાવન સીતારામ.
રામ, આપન ચરિત કહા હમ ગાઈ, કહું વિપ્ર નિજ કથા બુઝાઈ.
આપન ચરિત
કહા હમ ગાઈ,
કહું વિપ્ર નિજ કથા બુઝાઈ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
કે મેં તો મારો પરિચય આપી દીધો, હે વિપ્રદેવ, હવે તમે કહો કે તમે કોણ છો? ભગવાન એક સાધારણ વ્યક્તિની જેમ એમને પૂછે છે હનુમાનજીને. અને ત્યારે હનુમાનજીના હૃદય મંદિરમાં એક એવો એમને ઝટકો લાગે છે કે જેને હું જોઈ રહ્યો છું એ કોઈ સાધારણ નથી. એક તો ભગવાને પોતાના શરીરના ત્યાં ઓળખાણ કરાવી છે અને એમને એ નાનપણમાં જ્યારે ભગવાનનો જન્મ થયો ત્યારે કહેવાય છે કે હનુમાનજીને જ વાનર રૂપે લઈને ભગવાન શિવશંકર મદારી બનીને ayodhya ની ગલીઓમાં રામના મહેલની સામે આવીને નાચ નાચી રહ્યા હતા કે રામના દર્શન થઈ જાય. એમને જ્યાં દશરથ રાજાનો પુત્ર રામ સાંભળ્યો તરત જ યાદ આવી ગયો કે આ કોઈ સાધારણ નથી, આ તો સ્વયં પરમ પ્રભુ પરમાત્મા વિષ્ણુના અવતાર, આ યુગના મહાપુરુષ યુગ પુરુષ રામ છે, પરમાત્મા છે. જ્યાં ઓળખાણ થઈ ગઈ તો ગદગદ થઈ ગયા. પ્રભુ પહેચાની પરેવ ગયે ચરના, સો સુખ ઉમા જાય નહીં બરના. પરમાત્માને ઓળખવાને કારણે તરત જ એમના ચરણોમાં પડી ગયા. પણ અહીંયા મનમાં એક એવો એમને એવું દુઃખ થવા લાગ્યું કે હું તો ચલો જીવ છું, ભગવાનને નહીં ઓળખી શક્યો, પણ ભગવાને પણ મને નહીં ઓળખ્યો. ત્યારે એને ભગવાનને પૂછ્યું કે મોર ન્યાવ મેં પૂછા સાઈ, તુમ પૂછત કસ નરકી નહીં. કે હું તો એક વાનર જાતિ ભૂલી જાઉં અને તમને ભૂલી ગયો, પણ તમે તો મહાપુરુષ છો, તમે તો મારા ઈશ્વર છો, તમે પણ એક મનુષ્યની જેમ, મોર પૂછત નર કી ના, એક સાધારણ નરની જેમ, એક સાધારણ મનુષ્યની જેમ તમે મને પૂછી રહ્યા છો. તવ માયા બસ ફિરો ભુલાના, તાતે મેં નહીં પ્રભુ પહેચાના. કે હે પ્રભુ, તમારી જ માયાનો પડદો લાગ્યો હતો એટલે હું તમને નહીં ઓળખી શક્યો. અને હકીકતમાં આપણને બધાને પણ એ માયાનો જ પડદો નડે છે કે જેને કારણે ઈશ્વર સાક્ષાત આપણી સમક્ષ હોય છે, પણ આપણે એમને ઓળખી નથી શકતા. અને એમની ઓળખાણ માટે જ એ રામના નામની જરૂર પડે છે. જો ઈશ્વરને ઓળખવા હોય તો કેવળ રામના નામથી ઓળખાઈ શકાય છે. જેમ હનુમાનજી રામનું નામ જે એમણે સાંભળ્યું તરત જ પ્રભુને ઓળખી ગયા ઈશ્વર રૂપે. ગીતામાં આપણે એ જ સાંભળીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણ પણ અર્જુનને જ્યારે પોતાનો પરિચય કરાવે છે પોતાના સાચા નામથી, કે જેનું નિરંતર સ્મરણ થાય અને યુદ્ધ પણ જેને કરી શકાય એવી વાત જ્યારે કરી અને જ્યારે એ નામથી ઓળખાણ કરાવી ત્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને ઓળખી ગયા. એવી જ રીતે હનુમાનજી પણ જ્યારે નામની ઓળખાણ થઈ ત્યારે પ્રભુને ઈશ્વર રૂપે ઓળખી ગયા. આપણે પણ પ્રભુને ઓળખવા માટે, પરમાત્માના દર્શન પ્રાપ્ત કરવા માટે એમના સાચા નામની, જ્ઞાનની જરૂરત છે. અને એ રામનું નામ આપણા દરેકના શ્વાસોની અંદર રહેલું છે. દરેકના હૃદય મંદિરમાં, હર પ્રાણમાં એ નામ આપણું ચાલી રહ્યું છે. એટલે એને પ્રાણોની માળા કહેવાય છે, શ્વાસોની માળા કહેવાય છે.
અને એવા રામના નામને સદગુરુ દ્વારા વ્યક્તિ જાણી શકે છે. સદગુરુનું એટલે જ જીવનમાં બહુ ઊંચું સ્થાન હોય છે, સર્વોત્તમ સ્થાન, સર્વોપરી સ્થાન સદગુરુ મહારાજનું હોય છે, કે જે આપણને પ્રભુના નામની ઓળખાણ કરાવીને પ્રભુનો પરિચય કરાવી દે છે. તો આપણે ઘણા ભાગ્યશાળી છીએ કે આવા કલયુગના સમયમાં આપણને આ રીતે રામના નામની ધૂન, રામના નામની મહિમા, રામના મંદિરની Pran Pratishtha એ બધું આપણા આંખો દ્વારા જોવા મળી રહ્યું છે. સાક્ષી રૂપે આપણે છીએ. ખરેખર પરમાત્મા તો આવે જ છે અને જ્યારે જ્યારે ભક્તો બોલાવે છે એ તો ભગવાન તો એમને ત્યાં પ્રગટ જ હોય છે. શબરીએ બોલાવ્યા, કેટલી એમની મનમાં ભાવના હતી, તો ભગવાને શબરીની જાતિને સ્થાન નહીં આપ્યું. ભગવાને એમ નહીં કીધું કે નહીં, એ નિમ્ન જાતિની છે, હું એને ત્યાં નહીં જાઉં. પણ ભગવાને દોડી દોડીને શબરીના ઘરનો, શબરીના આશ્રમનો ઠેકાણું પૂછતા પૂછતા શબરીના આશ્રમ સુધી પહોંચ્યા. અને જે શબરી પ્રભુ માટે કેટલા વર્ષોથી રાહ જોઈ રહી હતી. રામ આએંગે આએંગે રામ આએંગે, રામ આએંગે આએંગે રામ આએંગે.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाओगे, दीप जला के दिवाली मनाओगे।
मेरे जन्मों के सारे पाप मिट जाएंगे, राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे।
मैं तो रोती रोती भोग लगाओगे,
मीठे बेर का भोग में लगाऊंगी।
मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे।
राम आएंगे आएंगे राम आएंगे, राम आएंगे आएंगे राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के
ભાગ આજ જાગ જાએંગે, રામ આએંગે.
તો આપણે બધા પણ ખૂબ હૃદયના દ્વાર પૂરી શ્રદ્ધા અને ભાવનાથી ખોલીને રાખીએ અને રામને પોતાના હૃદયની ઝૂંપડીમાં સ્થાન આપીએ, એમનું સ્વાગત કરીએ. હૃદયની ઝૂંપડીની સાથે સાથે જે ayodhyaમાં એટલું સુંદર રામ મંદિર બની રહ્યું છે અને ત્યાં પ્રભુજી પધારી રહ્યા છે, તો આપણે બધા હૃદયના ઉમળકાથી એમને વધાવી લઈએ, એમનું સ્વાગત કરીએ અને આ રીતે રામના જીવનને પણ આપણે પોતાના જીવનમાં જોડીને રામના સ્વરૂપને ઓળખવાની કોશિશ કરીએ. રામના જે નિર્ગુણ રૂપ છે એને પણ પોતાના હૃદયમાં સ્વાગત કરી, સદગુરુ દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરી, નામનું સ્મરણ કરી એમને સ્થાન આપી આ જીવનને સફળ અને સાર્થક બનાવીએ. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય.